જામનગર નજીક નેવી મોડા ગામમાં નકલી ઇંગલિશ દારૂ બનાવવાની મિની ફેક્ટરી એલસીબીની ટુકડીએ પકડી પાડી છે અને જામનગર તેમજ રાજસ્થાન સહિતના છ શખ્સોની અટકાયત કરી લઈ બનાવટી વિદેશી દારૂ બનાવવા માટેની સાધન સામગ્રી, દારૂના પાઉચ, કાચની બોટલ તથા સ્ટીકર, મિશ્રણયુક્ત પ્રવાહી સહિત સાત દશાંશ બે આઠ લાખ રૂપિયાની માલમતા કબજે કરી છે અને તમામ છ શખ્સોની ઝીણવટભરી પૂછપરછ હાથ ધરી છે. જામનગરની લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે જામનગર નજીક નેવી મોડા ગામમાં રહેતા હાર્દિકસિંહ જાડેજા નામના શખ્સની વાડીમાં મકાનની અંદર નકલી દારૂ બનાવવાની ફેક્ટરી ચલાવવામાં આવી રહી છે અને જામનગર તથા રાજસ્થાનના કેટલાક શખ્સો એકત્ર થઈને ગેરકાયદેસર રીતે નકલી દારૂ બનાવી તેનું જામનગર અને આસપાસના વિસ્તારમાં વેચાણ કરે છે તેવી બાતમીને આધારે એલસીબીના પી આઈ વી એમ લગારિયા અને તેઓની ટીમે દરોડો પાડ્યો હતો, જે દરોડા દરમિયાન છ શખ્સો નકલી દારૂ બનાવવાનું કારસ્તાન ચલાવી રહેલા નજરે પડ્યા હતા. જેઓ કેમિકલ જેવું પ્રવાહી કે જેમાં ભેળસેળ કરીને ઇંગ્લિશ દારૂની બાટલી તેમ જ વગેરે પર ડુપ્લિકેટ સ્ટીકરનો ઉપયોગ કરી નકલી દારૂ તૈયાર કરવામાં આવી રહ્યો હોવાનું ધ્યાનમાં આવ્યું હતું.
જામનગર એલસીબી દ્વારા ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂ બનાવતી જે ફેક્ટરી પકડી પાડવામાં આવી છે. પંચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના નેવી મોડા ગામમાં આ ફેક્ટરીમાં જે ભારતીય બનાવટનો અંગ્રેજી દારૂ ત્યાં બનતો હતો અને એક સરસ કામગીરી જામનગર એલસીબી દ્વારા પીઆઈ લગારિયાના નેતૃત્વમાં કરવામાં આવેલ છે. અને આ જે એમઓના તહેત છેલ્લા સમયમાં પણ જામનગર એલસીબી દ્વારા એક ડુપ્લિકેટ દારૂ બનાવતી એક ફેક્ટરીને પકડવામાં આવેલ હતી અને અત્યારે આ જે બીજી ફેક્ટરી જામનગર એલસીબી દ્વારા પકડવામાં આવેલ છે. આ જે ફેક્ટરી પકડવામાં આવેલ છે નવા જે નેવી મોડા ગામમાં, આમે ટોટલ અત્યાર સુધી છ આરોપી પોલીસ દ્વારા પકડવામાં આવેલ છે. એ જે છ આરોપી છે આમે હરદીપસિંહ ઉર્ફે લાલો, મહાવીરસિંહ ઉર્ફે સુખદેવસિંહ જાડેજા, રહે જામનગર, મૂળ નેવી મોડા. આનો જે ઘર હતો, આના ઘરના અંદર આ ઇંગ્લિશ દારૂ બનાવવાનું કામ ચાલુ હતો. જામનગર એલસીબી દ્વારા જે જથ્થો અને જે મુદ્દામાલ જે કબજે કર્યો છે, આની જે જાણકારી છે આ એવી છે. ટોટલ જે એલ્કોહોલ સ્પિરિટ ઓ છસો લીટરની આસપાસ કબજે કર્યો છે, જેની કિંમત છે બે લાખ ચાલીસ હજાર. અને એલ્કોહોલ જે સ્પિરિટ છે, આથી જે ઇંગ્લિશ દારૂના જે ચપલા છે, આની જે સંખ્યા છે એક હજાર છપ્પન, આની કિંમત છે એક લાખ એક લાખ પચાસ હજાર. અને આ પછી જે એલ્કોહોલ સ્પિરિટ છે, આ એલ્કોહોલ સ્પિરિટથી દારૂ બનાવવા માટે, ઇંગ્લિશ દારૂ બનાવવા માટે આમે અલગ અલગ બ્રાન્ડના કલર લાવવા માટે જે અલગ અલગ કેમિકલ હોય, એ કેમિકલ એક નવ લીટર છે અને એક ચાર લીટરના બે એક કેમિકલ છે. આને અલાવા એ જે અલગ અલગ બ્રાન્ડની બોટલ બનાવવા માટે આના અલગ અલગ સ્ટીકર, આના અલગ અલગ ઢાંકણા અને આના અલગ અલગ પાઉચ અને આને પેક કરવા માટે અલગ અલગ પ્રકારની મશીન અને ત્યાં એક ફોર વ્હીલ કાર, ટોટલ સાત લાખ અઠ્યાવીસ હજાર ચારસો ચાલીસ રૂપિયાનો મુદ્દામાલ પોલીસ દ્વારા અત્યાર સુધી કબજા કરવામાં આવેલ છે. આ જે આખો જે બનાવ છે યા આ જે આખી જે ફેક્ટરી હતી, આ ફેક્ટરીમાં પહેલી વખત એ લોકો દારૂ બનાવ્યો હતો, ઇંગ્લિશ દારૂ, અને જે માણસને એ અહીંયા વેચ્યો હતો આ માણસને પણ પોલીસ દ્વારા, આનો જે દારૂ છે એ પણ ધ્રોલથી પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલ છે.